ભરૂચ જિલ્લાની વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી ખાતે આવેલા નેરોલેક્સ પેઇન્ટ્સ કંપનીમાં આજે સવારે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા ભારે ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી ખાતે આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં આજે સવારે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા ભારે ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા. ઘટના સમયે કંપનીમાં કામ કરતા કામદારોમાં ભારે ગભરાટ ફેલાયો હતો અને જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. આગની જાણ થતાં આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ જીઆઈડીસીના રસ્તાઓ પર પડેલા મોટા ખાડાઓના કારણે ફાયર ટેન્ડરોને સમયસર ઘટના સ્થળે પહોંચવામાં મુશ્કેલીઓ પડી, જેના કારણે આગ કાબૂમાં લેવા મોડું પડ્યો હતો. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ, મામલતદાર તથા ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ બનાવે ફરી એકવાર ઉદ્યોગ વિસ્તારોમાં આવેલી નબળી માળખાકીય સુવિધાઓ તથા સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે.